નેજવા કરી નિરખું તો ઝીણું ઝીણું દેખાય છે. જામ્યુંતું જીવનનું જે ઘી, થીણું થીણું દેખાય છે. બાપુના આંગણામાં તુલસીનો ક્યારો, લાગ્યોતો મને પ્યારો. તુલસીની હારીએ હું પણ વધીને, પછી પૂજીને હાલી પડથારો. સખિયું છબા આંગણિયું ભીનું ભીનું દેખાય છે. માની માયાને લઈ બાપની છાયા, પાણીડાં ભરવાને પ્રીતમના. પારકાં પાદર પોતાના કર્યાતા અમે, મોહ છોડીને અમે મૈયરના. તોયે કાંડું ખમ્મા વીરાનું હજુ કૂણું કૂણું દેખાય છે. તડકા છાયાને જોયા વહાલમના, વહાલને હાંક્યું રે ગાડું જીવતરનું. જીવતરના ખેતમાં પાડ્યાતા ઘડપણ અમે, સાસુ સસરાના ને છોરુડાના ગાયા હાલરડાં અમે હેતના. ગીત વિધ વિધ વહાલનું ધીમું ધીમું સંભળાય છે. પછી આવી અચાનક ઓટ, ભવના સાગરમાં જતું રહ્યુંતું જણ મુજને હાય મેલીને. કાણું પડ્યુંતું દેવ ગળતી રે ગાગરમાં, દખ તો લાગ્યાતા ઈ બેસતા એ ડેલીને. આઘેરું દેખું તો આંસુડું ઊનું ઊનું દેખાય છે. નેજવા કરી નિરખું તો ઝીણું ઝીણું દેખાય છે.